આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો પીએમ નરેન્દ્ર મોદી આજે વારાણસી ખાતેથી પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો જાહેર કરશે. નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોના બેંક ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. ખેડૂતોના ખાતામાં લગભગ વીસ હજાર કરોડ રૂપિયા મોકલવામાં આવશે. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો અરબ સાગરમાં હિલચાલથી ભારે વરસાદની શક્યતા. અરબ સાગરમાં હલચલ વધી. આ હલચલના કારણે વરસાદની સંભાવના વધી છે. અરબ સાગરમાં બે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. કેરળ નજીક પણ સર્જાયું સર્ક્યુલેશન. ગુજરાતમાં વીસ અને એકવીસ જૂને થઈ શકે છે ભારે વરસાદ. ગુજરાત સહિત સાત રાજ્યમાં થશે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર. મિત્રો, અન્ય સમાચારની નજર કરીએ તો ગીર સોમનાથના માછીમારની બાતમીના આધારે સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી પર સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. આ ઓપરેશન દરમિયાન દરિયાકાંઠેથી ડ્રગ્સના વધુ પેકેટ મળે તેવી શક્યતા પોલીસે સેવી રહી છે. ડ્રગ્સ ભરેલ કોઈ મોટું કન્સાઇનમેન્ટ દરિયામાં ફેંકી દેવામાં આવ્યું હોવાની પોલીસની આશંકા છે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ સોમવારે જાહેરાત કરી હતી કે રાહુલ ગાંધી રાયબરેલીથી જ સાંસદ રહેશે અને વાયનાડ બેઠક છોડી દેશે. વાયનાડ બેઠક પરથી તેમના બહેન પ્રિયંકા ગાંધી પેટાચૂંટણી લડશે. નોંધનીય છે કે લોકસભા ચૂંટણી રાહુલ ગાંધીએ બે બેઠકો પરથી ચૂંટણી લડી હતી અને બંને પર તેમનો વિજય થયો હતો. જો કે નિયમ પ્રમાણે એક નેતા એક જ બેઠક પરથી સાંસદ રહી શકે છે. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો યુડીઆઈએ મફત આધાર અપડેટ કરવાની સમયમર્યાદા ત્રણ મહિના સુધી લંબાવી છે. હવે તમે ચૌદ સપ્ટેમ્બર સુધી તમારું આધાર ફ્રીમાં અપડેટ કરી શકશો. અગાઉ તેની છેલ્લી તારીખ ચૌદ જૂન હતી, પરંતુ હવે તેને ત્રણ મહિના લંબાવી દેવામાં આવી છે. ત્યારબાદ આધાર અપડેટ કરવા માટે ચાર્જ ચૂકવવો પડશે. દસ વર્ષમાં જેમણે એકવાર પણ આધાર અપડેટ નથી કરાવ્યું તેમના માટે આ પહેલ કરવામાં આવી છે. મિત્રો, બીજા સમાચાર સામે નજર કરીએ તો આગામી સાત દિવસ વરસાદની હવામાન વિભાગની આગાહી. થંડરસ્ટ્રોમ એક્ટિવિટી સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.